સુરતના રાંદેર રોડ પર રહેતા અને મંદિરનું કામકાજ કરતા વેપારીને ચાર અજાણ્યા યુવકો અને બે મહિલાઓએ હની ટ્રેપમાં ફસાવ્યો. બાદમાં તેની પાસેથી રૂપિયા સત્તર લાખ પડાવી લીધા હતા. આ બનાવમાં જહાંગીરપુરા પોલીસ મથકમાં ટોળકી સામે ગુનો નોંધાયો હતો. ક્રાઇમ બ્રાન્ચે હની ટ્રેપમાં લૂંટનાર ટોળકીને નવસારીના એરુ ગામ પાસે આવેલા કેવલ ફાર્મમાંથી ઝડપી પાડી હતી. ટોળકી પાસેથી રૂપિયા અગિયાર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓ દેહ વેપાર કરતી મહિલાઓનો ઉપયોગ કરીને શહેરના નામી લોકોને ફસાવ્યા હતા. ત્યારબાદ નકલી પોલીસ બની લાખો રૂપિયા ખંખેરી લેતા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અ, છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. અ, ગત તારીખ ઓગણત્રીસ ત્રણ ચોવીસના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે અ, ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આ આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની અ, માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને અ, ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના ક્રાઇમ બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા.